નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના વસ્ત્રાપુરમાં રફતારના રાક્ષસનો કહેર યથાવત જોવા મળ્યો છે. વહેલી સવારે ઓવર સ્પીડમાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. અમદાવાદના વસ્ત્રાપુરમાં સંજીવની હોસ્પિટલ પાસે મોડી રાત્રે અથવા તો વહેલી સવારે ઓવરસ્પીડમાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે, જેમાં વસ્ત્રાપુરમાં ટ્રાફિક પોલીસની કેબિન ઉડાડી દીધી છે, તો કાર ચાલકની ગાડીના ફ્રન્ટ પાર્ટના રસ્તા ઉપર કચ્ચરઘાણ વળી ગયા છે. પોલીસે કાર ચાલકની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસે પણ આરોપીની અટકાયત કરી છે અને તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીની પૂછપરછ પણ હાથ ધરી છે. નશો કર્યો છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે. સંજીવની હોસ્પિટલ પાસેથી ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે ભટકાઈ અને ટ્રાફિક પોલીસના કેબિન ઉપર ઉડાડી દીધું છે. ગાડી એટલી ઓવરસ્પીડમાં હતી કે ભટકાવાની સાથે જ ગાડીના ફ્રન્ટ પાર્ટ રસ્તા ઉપર કચ્ચરઘાણ વળી ગયા હતા.